આજના સમયમાં યુવાનોને મોજ શોખ કરવા, હરવું ફરવું અને જો સારું ખાવા પીવાનું મળી જાય તો તેમને સ્વર્ગ મળી ગયા બરાબર હોય છે. પરંતુ સંસારમાં કેટલાક લોકો એવા પણ હોય છે જેને આ બધું જ મળવા છતાં તે એ તમામ મોજ શોખને ફગાવીને દીક્ષાના કપરા માર્ગે જવાનું પસંદ કરે છે. ત્યારે આવા જ બે દીક્ષાર્થીઓની સફર જુઓ અમારા આ ખાસ અહેવાલમાં.
દીકરીઓ ચાલી દીક્ષાના માર્ગે, ફગાવ્યું એશો આરામનું જીવન, અપનાવ્યો દીક્ષાનો માર્ગ. છોડી મહિને 1 લાખ પોકેટ મની, છોડ્યા વિદેશ પ્રવાસો. આગામી 9મી ડિસેમ્બરે રાજકોટની બે દીકરીઓ દીક્ષા લેવા જઈ રહી છે. આ એવી દીકરીઓ છે જે તમામ એશો આરામ અને લક્ઝુરિયસ લાઈફને લાત મારી સંયમના માર્ગે આગળ વધી રહી છે. દીક્ષાર્થી Upasana Sanjaybhai Sheth 24 વર્ષની છે અને આ દીકરીને થોડા મહિના પહેલા જ તેના મમ્મી પપ્પાએ દુનિયાના 34 જેટલા દેશોની ટ્રીપ કરાવી હતી. ઉપાસનાને તેના મમ્મી પપ્પા મહિને 1 લાખની પોકેટ મની આપતા હતા. પહેલા એકદમ હાઈ ક્લાસ અને હાઈફાઈ જીવન જીવતી ઉપાસનાને લાગ્યો છે દીક્ષાનો રંગ અને હવે તે આ તમામ વસ્તુઓને ત્યજી દીક્ષા લેવા જઈ રહી છે.
ગુરુદેવના સાનિધ્યમાં એક શિબિર અટેન્ડ કરવાનું થયું અને શિબિરમાં મને સમજાણું કે આ જીવનનો ઉદ્દેશ્ય શું છે. એ શિબિરમાં સત્યનું રિયલાઇઝેશન થયું અને સમજાણું કે આ લાઈફની ટેમ્પરરીનેસ અને લાઈફની પરમનન્સમાં શું ડિફરન્સ છે.
દીકરીએ જ્યારે દીક્ષાનો માર્ગ પસંદ કર્યો ત્યારે સ્વાભાવિક રીતે જ માતા પિતા તેના નિર્ણયનું સમર્થન કરવા રાજી ન હતા. દીકરીને દીક્ષાના સંકલ્પમાંથી પાછી વાળવા માટે માતા પિતા તેને દુનિયાના દેશોના પ્રવાસે લઈ ગયા. માતા પિતાએ દીકરીને એ તમામ ખુશીઓ આપી જે મેળવવા આજના યુવાનો સપના જોતા હોય, પરંતુ ઉપાસનાને તેના દીક્ષાના સંકલ્પમાંથી તેઓ ડગાવી ન શક્યા.
અને 12th સુધી એની લાઈફ ફૂલ ઓન જે નોર્મલી લાઈફ હોય ને એના કરતાં પણ એડવાન્સ ગઈ છે. બ્રાન્ડેડ પહેરવું, વાપરવું, ખાવું, પીવું, મોજ મસ્તી. પણ હા, ચિંચણ શિબિર કરીને આવીને પછી લાગ્યું કે એનામાં થોડો ચેન્જ આવ્યો છે. પણ ત્યારે મને એ નહોતું જોતું કે ના, એ આમાં આગળ વધે. એ 2 વર્ષમાં 4 ફોરેન ટ્રીપ કરાવી લીધી. ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ છે, મોલદીવ્સ ગયા હતા, મોરિશિયસ ગયા. તો પણ એ જ્યારે ત્યાં જઈને નો ડાઉટ અમારી સાથે રહેતી હતી, ખાતી પીતી હતી, પણ જે પહેલાંની ઉપાસના હતી 10th પહેલાંની, એનામાં ને આમાં મને ઘણો બધો ચેન્જ લાગ્યો.
તો રાજકોટની જ 16 વર્ષની આરાધના પણ દીક્ષાના માર્ગે ચાલી નીકળી છે. આરાધનાએ તાજેતરમાં જ ધોરણ 10ની પરીક્ષામાં 99.94 પીઆર સાથે સારું પ્રદર્શન કરી ચૂકી છે, પણ તેના દીક્ષાના સંકલ્પ સામે તેની કોઈ કિંમત નથી રહી.
એક જૈન જ્ઞાન ધામ છે, એક જૈન પાઠશાલા છે, જેની એક સ્ટુડન્ટ બનવાનો મને ચાન્સ મળ્યો અને લુક એન્ડ લર્નમાં આવ્યા બાદ મારામાં ધર્મના સંસ્કારોનું સંચન થયું.
ત્યાર પછી 2015ની દિવાળી શિબિર અને મારી લાઈફમાં એક યુટર્ન આવી ગયું.
એક તરફ બિઝનેસ ક્લાસમાં સફર કરતી 7 સ્ટારમાં રહેતી દીકરી ઉપાસનાએ સંયમનો માર્ગ પસંદ કર્યો છે, તો બીજી બાજુ ભવોભવ તારવાના સંકલ્પ સાથે ઝળહળતો અભ્યાસ છોડી આરાધના સંયમના માર્ગે ચાલી નીકળી છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે અંકિત પોપટ, News18 Gujarati, Rajkot.
અમરેલીમાં ટેકાના ભાવની મગફળી ખરીદી ખોરંભે ચડી છે. ટેકાના ભાવની મગફળી ખરીદીમાં મજૂરોએ હડતાળ પાડી છે. મહેનતાણું ન મળતા મજૂરો પરેશાન થયા છે. મજૂરોની હડતાળને કારણે ટેકાના ભાવની ખરીદી બંધ થઈ ગઈ છે. પ્રાંત કલેક્ટર સાવરકુંડલા એપીએમસી ખાતે દોડી પહોંચ્યા છે. ટેકાના ભાવની મગફળી સેન્ટર પર ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતોના પ્રશ્ને સહકારી નેતાઓ ટેકાના સેન્ટર પર પહોંચી ગયા છે. ટેકાના ભાવની મગફળી પ્રક્રિયા બંધ થતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મજૂરો દ્વારા હડતાળનું એલાન કરી દેવામાં આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. મજૂરોને મહેનતાણું ન મળતા મજૂરો હડતાળ પર ઉતરી ગયા છે, જેના કારણે ટેકાના ભાવની મગફળીની ખરીદી ખોરંભે ચડી છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો પ્રાંત કલેક્ટર પણ સાવરકુંડલા એપીએમસી પહોંચી ગયા છે અને સહકારી નેતાઓ પણ ખેડૂતોની આ મુશ્કેલીને જોઈને ત્યાં પહોંચી ગયા છે.